દિવાળી તહેવારને લઈ સુરત રેલવે સ્ટેશન ઉપર ટિકિટ લેવા લોકોનો ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. ટિકિટ લેવા જતા લોકોને ટિકિટ બારી બંધ મળતા પરેશાનીનો સામનો કરવાની નોબત આવી છે. રેલવે સ્ટેશન પર આખી રાત ઊભા રહેવા છતાં યાત્રીઓને ટિકિટ નહીં મળતા ભારે હાલાકી ભોગવી રહ્યા છે. 20થી 25 દિવસથી લોકો લાઇનમાં ઊભા રહી રહી રહ્યા છે, છતાં પણ ટિકિટ મળતી નથી. આ ઉપરાંત રેલવે સ્ટેશન ઉપર ટિકિટ બારી પર પૂછતાછ કરવા જતાં કોઈ પણ યોગ્ય જવાબ આપવામાં આવતો નથી. આ સમસ્યાનો યોગ્ય નિકાલ લાવવામાં નહીં આવતા લોકો પરેશાનીમાં મુકાયા છે.
મારું નામ માનવ.
જી, સમસ્યા શું છે અને કયો વિસ્તાર છે?
વિસ્તાર મહિધરપુરા પોસ્ટ ઓફિસ છે. સમસ્યા એ છે કે અમે લાઇનમાં અહીંયા રાતના ઊભા રહીએ છીએ ટિકિટ માટે, રેલવે ટિકિટ માટે, તત્કાલ ગામ જવા માટે, ને અમને આ 25-20 દિવસથી ટિકિટ નથી મળતી. અમે લાઇનમાં ઊભા રહીએ છીએ. અમારા જેવા બહુ ઘણા વ્યક્તિ છે, એ લોકોને બી નથી મળતી, ને જે કાઉન્ટર પર બેસે છે ટિકિટ માટે એ કોઈ જવાબ આપતા નથી ને આનો કોઈ હલ લાવતા નથી. આજે 20-25 દિવસ થઈ ગયા છે.
શું કહે છે કાઉન્ટર પર જે?
કાઉન્ટર પર એમ કહે છે કે અગાડથી બંધ છે.
અગાડથી એટલે કેટલા દિવસ?
એટલે 20 દિવસ થઈ ગયા, તમે સમજો ને.
બસ એક જ જવાબ આવે છે?
એક જ જવાબ આવે છે કે અમે અગાડી પ્રોસેસ કરી રાખ્યું છે, હજુ એનો કંઈ રસ્તો આવ્યો નથી.
અચ્છા, અને હવે તમારી શું માંગ છે?
અમારી એ જ માંગ છે કે જલ્દીથી જલ્દી આયરું આ ચાલુ થાય, અમને ટિકિટ મળે તો અમે ગામ જઈએ દિવાળી માટે.